પરેશ ગોસ્વામીની આગાહી, 25થી 30 તારીખમાં ભારે વરસાદની આગાહી, ક્યાં કેટલો વરસાદ ખાબકશે? ગુજરાતના દક્ષિણ ભાગમાં ફરી વરસાદ પડી રહ્યો છે. આગાહી અનુસાર રાજ્યના અમુક ભાગોમાં વરસાદની શરૂઆત થઈ છે. આવામાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 25થી 30 સપ્ટેમ્બરમાં વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે આ દરમિયાન ક્યાં કેવા વરસાદની શક્યતાઓ રહેલી છે. 25થી 30 તારીખમાં ભારે વરસાદ. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ગુજરાતમાં 25થી 30 સપ્ટેમ્બર વચ્ચે વરસાદનો એક રાઉન્ડ જોવા મળી શકે છે. આ દરમિયાન સામાન્યથી મધ્યમ અને એક બે જગ્યાએ ભારે વરસાદ પણ પડી શકે છે. ઓક્ટોબર મહિના દરમિયાન છૂટાછવાયો વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. આજથી તેની તીવ્રતામાં વધારો જોવા મળશે. સમયની સાથે વરસાદની તીવ્રતામાં વધારો થઈ શકે છે. 25 તારીખમાં વરસાદમાં વધારો થશે. તે પછી 26 તારીખમાં રાજ્યના ઘણા બધા વિસ્તારોને વરસાદ કવર કરી લેશે. 27, 28 અને 29 તારીખમાં અનેક જગ્યાએ ભારે વરસાદ અને અમુક જગ્યાએ અતિભારે વરસાદ પડવાની પણ શક્યતા છે. ક્યાં કેટલો વરસાદ પડશે? પરેશ ગોસ્વામીની આગાહી. આ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ભરૂચ, રાજપીપળા, વાપી, બારડોલી, અંકલેશ્વર, સુરત, વલસાડ, બિલીમોરા, ડાંગ, આહવા સહિતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં 3થી લઈને 4થી 5 ઇંચ સુધીના વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એક બે સેન્ટર એવા હશે જેમાં 27 અને 28 તારીખ દરમિયાન 5 કે 6 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે. 27 અને 28 તારીખ દક્ષિણ ગુજરાત માટે ભારે જોવા મળી શકે છે. એક બે જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તે કદાચ અંકલેશ્વર, સુરત, વલસાડ અથવા રાજપીપળા જેવા વિસ્તારો ખાબકી શકે છે, જ્યાં 6 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે. રાજ્યના 60થી 65% વિસ્તારોમાં વરસાદની શક્યતા. ગુજરાતના 60થી 65% વિસ્તારમાં જે વરસાદ પડવાનો છે તેમાં દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા વધુ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, નડિયાદ, ગાંધીનગર, આણંદ અને ખેડામાં 25થી 30 તારીખ દરમિયાન હળવા ભારે ઝાપટા પડી શકે છે. વડોદરા જિલ્લા અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધુ રહી શકે છે. અનુમાન પ્રમાણે અહીં 2થી 3 ઇંચ વરસાદ ખાબકી શકે છે.
કચ્છના અમુક ભાગોમાં મધ્યથી ભારે ઝાપટા અને બાકી છૂટાછવાયા ઝાપટાની આગાહી છે. મોરબી, સુરેન્દ્રનગરમાં હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. ભાવનગર, બોટાદ અને અમરેલીમાં થોડી તીવ્રતા વધારે જોવા મળશે. અહીં 3થી 5 ઇંચ વરસાદ જોવા મળી શકે છે. રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથમાં એકંદરે થોડી તીવ્રતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં હળવા ભારેથી મધ્યમ ઝાપટા પડી શકે છે.